હેલો ફ્રેન્ડ, સ્વાગત છે ફરીથી એક નવા વ્લોગમાં. તો આજે છે રવિવાર ને આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. હમણાં જોવી ગેલ બાજુ જાય છે. બાકી આપણે ગાડી ધોઈને રાખી દીધી, કમ્પ્લીટ કરી દીધી. ક્યાંક જવાનું ના એટલે સીધા સેલ્ફ જ મારવાનો છે. મિત્રો, ફાઇનલી અમે પેટ્રોલ પંપે પૂગી ગયા અને હવે જવાનું છે નવા ગામ હગાઈમાં. આ જો મમ્મીની બધા મોઈ રહી. હવે અહીંથી રોડે ચડીને રસ્તામાં મળી ગયા, ઊભા રહી તો નગર સીધા જવાનું છે ત્યાં આગળ. ચાલો, અહીંયા આપણી ગાડી છે. મિત્રો, આપણે અહીંયા ઘણા હોટલે ઊભા રહ્યા હતા. આપણા ભાઈબંધની હોટલ છે કુવાડવાથી આગળ. તમે આવજો એકવાર, મજા આવશે. જો નાસ્તાની દુકાન કરી છે, ગલુડિયા બલુડિયા મસ્તીના છે. આવજો એકવાર, કુવાડવાથી આગળ આવે છે. આ એના ઓનર છે ગણેશભાઈ ઠાકોર. જો કુતરા વિતરા એમ પડ્યા છે. આવડો આ ગેટ છે, દરવાજો. અહીંથી આમ જવાનું હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ. આ જો રસ્તાના ને બધા કામ હાલે છે ચારે બાજુ. મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ નવા ગામ સગાઈમાં. હવે જઈને ત્યાં બતાવે. આજે આપણી ગાડી પડી. 11 વાગે ને આપણે પૂગી ગયા. અહીંયા કંઈક આવું છે કંઈક. હા, ડાયરો બધો બેઠા. ફાઇનલી આપણે જમવા બેસી ગયા. જમવાનું લઈ લીધું બધું, બેસી ગયા. હવે જમી લઈ. મિત્રો, આપણે ફાઇનલી જમીન આવી ગયા અને અહીંયા આગળ બેઠા છીએ. આપણે ઘડીક રહીને વાડીએ જવાનું છે, તો વાડી તમને આજ બતાવી દઈએ. અહીંયા જો હજી બેઠા છીએ આપણા માંડવે. ગરમી થાય એટલે હવા ખાઈ. આજે મમ્મી ને બેન ને બધા બેઠા છે. હમણાં જાય વાડીએ, હવે એ વાડી બતાવીએ આપણે. પહેલી વાર આવશે બ્લોગમાં તો મળીએ. મિત્રો, આપણે છે ને ફાઇનલી આપણી વાડી તરફ નીકળી ગયા છે. જોઈ શકો છો, રસ્તો બહુ મસ્તીનો આવે છે. બહુ મજા આવે ગાડી હાંકવાની. બધી બાજુ લીલોતરી લીલોતરી જ આવે છે નકરી. જો ખાડા છે થોડા થોડા, પણ વાંધો નથી, હાલે એમ છે. જો પવન મસ્તીનો ટાટો ટાટો આવે છે, બહુ મજા આવે છે આપણને. ચાલો હવે વાડીએ જઈને તમને.
મિત્રો, આપણે ફાઇનલી હે ને બેનને ગાડી હાંકવા દઈ દીધી છે, પણ આવડતી નથી. ઘડીએ ઘડીએ બંધ કરી દે હે હારી. જો ધીમે ધીમે હાકે છે ને ઘડીએ ઘડીએ બંધ કરી દે. એક રસ્તા એવા જો આપણને બીક લાગે, ખાડા ખબડા વાળા રસ્તા હે. એટલે હવે હાંકવા દેવી કે ન દેવી કોમેન્ટ કરજો તમે આને બીજી વાર. મિત્રો, આપણે ફાઇનલી વાડીએ પહોંચી ગયા છીએ, પણ વ્યૂ એક નંબર આવે છે. આમ જ્યાં સુધી દેખાય ને ત્યાં સુધી આપણી વાડી છે, આમ જ્યાં સુધી દેખાય ત્યાં આપણી વાડી છે, આમે આપણી વાડી છે, આમને બધા આપણી જ વાડી. આ જો આપણી ગાડી છે મસ્તીની, જો ઝાડવા બાળવા મસ્તીનું મજા આવે એવું છે ચોમાસામાં. અહીંયા સુધી છે, આમ દેખાય ત્યાં સુધી આપણી વાડી, આમ આપણી વાડી, આમ દેખાય ત્યાં સુધી આપણી વાડી. આ આપણા આ ઢોરનો ડેલો છે, આ આપણું જૂનું મકાન છે, અત્યારે દશામાનો મઢ છે. આ નવું મકાન છે આપણે હમણાં બનાવ્યું. જો કાળું ભૂરો બધા કૂતરા એમ છે ને. આ હે આપણો કૂવો, પણ અત્યારે આખો ભરાઈ ગયો છે, જોઈ શકો છો ચારે બાજુ. નકરી હરિયાળી હરિયાળી જ છે. અહીંયા આપણે વાવેલી છે મરચી, આ જોઈ શકો છો, હજી તો નનકી નનકી છે. આમ મરચી વાવેલી છે આમાં બધે, ને આમ બીજું વાવેલું, હું વાવેલું એને ખબર આપણને. આમાં કપા છે, જોઈ શકો છો. અહીંયા અવેડો છે ને ઝાડવા ને એવું બધું છે. મિત્રો, ફાઇનલી આપણે ઘરે જવાનો ટાઈમ આવી ગયો, પણ આ કૂતરો આપણી મોર ગાડીમાં ચડી ગયો છે. આપણી મોર તો એ બેસી ગયો કે મારે રાજકોટ આવવું. ગામડું મૂકીને આવું બધું મૂકીને કે હવે રાજકોટ આવવું હે. આપણે લઈ આવો કે ન લઈ આવો કોમેન્ટ કરી દીજો જરાક તમે. કે જો કેવો મસ્તીનો બેસી ગયો હે. જો કૂતરાને આપણે બંસી આન પાસે લે.
એનું મોઢું ઓલી બાજુ રહ્યું, ઈ બાજુ.
હવે મૂકી દો, હવે નહીં જાય, મૂકી દો. હાલો મિત્રો, જો હવે પાછા આપણે ફાઇનલી રાજકોટ બાજુ નીકળી ગયા છીએ. હવે જાય છે રાજકોટ ડાયરેક્ટ. રસ્તામાં ક્યાંક ઊભી રાખી તો મળી, બાકી જો આવો વ્યૂ જોઈને મન તો થતું નથી રાજકોટ જવાનું, પણ જવું પડશે. હાલો મળીએ હવે પછી રસ્તા. પાછા તો જાય છે, પણ રસ્તા હાવ જો કેવા મસ્તીના, નકરા ખાડા ખબચા છે. આમ જો આ એરપોર્ટથી માત્ર 2 થી 3 કિલોમીટર જ આઘું છે. હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ રહ્યું ને ત્યાંથી 3 કિલોમીટર આઘું છે. પણ તોય રસ્તા જુઓ કેવા છે, ખાડા ખબોચડા, રોડ તો છે જ નહીં ક્યાંય આમાં. આપણે એરપોર્ટ પણ બતાવું તમને નજીક આવે એટલે. આ હે હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટની પાછળની સાઈડ. જો હજી પ્લેન આવ્યું છે, બે પ્લેન ઊભા છે, એક પ્રાઇવેટ પ્લેન છે, કયું છે એ નથી ખબર. જો કયું છે એ તમે કોમેન્ટમાં કરજો. જે આપણી વાડીથી માત્ર ને માત્ર ખાલી 5 કિલોમીટર જ આઘું છે હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ. જો આવી રહ્યું.
મિત્રો, આ ત્રીજું એરોપ્લેન આયલું આવે છે જો. અહીંયા સતત ચાલુ ને ચાલુ રહે છે જો. આયલું આવે છે, હજી હેઠું ઉતરું છે જો. આ જો ત્રીજું એરોપ્લેન આયલું આવે છે, ઇન્ડિગો વાળાનું છે જો. હજી ઉતરું છે, આમથી ઉતરીને અહીંયા ગણે જાય છે. મિત્રો, આપણે ફાઇનલી રાજકોટ પૂગી ગયા છીએ અને રાજકોટ પૂગીને દુકાન ખોલી નાખી છે. પણ વરસાદ જો તમે કેવો અંધારો છે જો. વરસાદ પણ એમ અંધારો છે ને આપણે મેગી બનાવી નાખી છે, પનીરવાળી મેગી ને વિથ સોડા. તો હવે ખાઈ પી લઈ અને મળશું નેક્સ્ટ વ્લોગમાં. તો હું આશા કરીશ કે તમને આ વ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા.